નમસ્કાર, બોલાયમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. બોડેલી છોટાઉદેપુર જે હાઈવે છે, નેશનલ હાઈવે 56, NHAI એનો ઓથોરિટીનો, નેશનલ હાઈવે ઓથોરિટી ઇન્ડિયાનો, આ નેશનલ હાઈવે પર સિહોદ બ્રિજ છે એ તૂટી ગયેલો છે. લગભગ 1.5-2 વર્ષ થયા એ વાતને, અને ત્યાર પછી ડાયવર્ઝન પણ બનાવવામાં આવ્યું. ડાયવર્ઝન પણ 1.5 કરોડ રૂપિયાના ખર્ચ, 2.5 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું, 2 કરોડ ને 40ના માતબર ખર્ચે. એ પણ તૂટી ગયું અને હવે નવું ડાયવર્ઝન બનાવ્યું 4 કરોડના ખર્ચે. આપણે ડાયવર્ઝન પર ઊભા છે ને અહીં લાઇટ વ્હીકલ્સ માટે આ ડાયવર્ઝનને 4 દિવસ પહેલાં ખુલ્લું મૂકી દેવામાં આવ્યું હતું. પોતાની મેળે લોકો ચાલુ થઈ ગયા હતા વ્હીકલ્સ લઈને, અને હવે ભારે વાહનો માટે પ્રતિબંધ લાગેલો હતો, એટલે કે જવા દેવામાં આવતા નથી. ત્યારે હવે ખુશ ખબર છે છોટાઉદેપુર જિલ્લાના ભારે વ્હીકલ્સ અહીંથી પસાર થઈ જવા, લઈ જવાવાળા, લાવવાવાળા વ્યક્તિઓ માટે, ચાલકો માટે, કે આવતીકાલે એટલે કે આજે રાતે 12 વાગે નહીં, પરંતુ આવનાર રાતના 12 વાગેથી આ ડાયવર્ઝન ભારે વાહનો માટે પણ ખુલ્લું મૂકી દેવામાં આવશે. એસટી બસો, લક્ઝરી બસો સહિત મધ્યપ્રદેશને સાંકળતા વાહન વ્યવહાર, ભારે વાહન વ્યવહાર પર રોક લાગેલી હતી. જનતા ડાયવર્ઝન તો બંધ થઈ ગયું. હવે આ લીગલ નેશનલ હાઈવે 56નું ઓથેન્ટિક છે, ઓલ વેધર ડાયવર્ઝન એ ચાલુ થઈ ગયું છે, પરંતુ લાઇટ વ્હીકલ્સ માટે ચાલે છે. ભારે વાહનો માટે હવે માત્ર 30 કલાક જેટલો સમય બાકી છે. આપણે વાત કરી રહ્યા છે ત્યારે રાતે 10 વાગ્યા છે 24 તારીખના, અને માત્ર ટૂંક સમયમાં 26 કલાકની અંદર જ આ ડાયવર્ઝન હવે કાર્યરત થઈ જશે. મળે કે 12 વાગ્યાથી આવતીકાલે, આ 12 નહીં પણ આવતીકાલના 12 વાગ્યાના, જેથી છોટાઉદેપુર જિલ્લાવાસીઓ અને ભારે વ્હીકલ્સ લઈને પસાર થતા અહીંથી મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર સહિતના વિસ્તારમાં પણ જે લોકો ગ્રામીણ વિસ્તારમાંથી જાય છે તેઓને પણ હવે આ સીધો NH 56 પરથી બોડેલી છોટાઉદેપુરનો મુખ્ય રસ્તો છે ત્યાંથી જ આવવા જવા માટે એક સરળતા મળી રહેશે. આ ડાયવર્ઝન પર એલએમવી વ્હીકલ્સ ચાલતા હતા, ત્યાર પછી કેમ ભારે વાહન નતા દોડાવતા તે અંગેની પણ વાત જાણવા મળી છે. આજે છોટાઉદેપુર કલેક્ટર ઓફિસે જે NH 56ના અધિકારીઓ છે, એન્જિનિયરો છે, એમને સાથે મિટિંગ કરવામાં આવી હતી અને આ મિટિંગના અંતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. કલેક્ટરનું જાહેરનામું પણ અમલમાં હતું. એ સહિતના બીજા પણ ટેકનિકલ પેરામીટર્સ છે એ અંગે ચિંતા વ્યક્ત કરતા વહીવટીતંત્ર દ્વારા તમામ પેરામીટર્સને ધ્યાને રાખી, તમામ બાબતોને ધ્યાને રાખી છેવટે અંતે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અને લગભગ હવે 26 કલાક બાદ આ ડાયવર્ઝન ભારે વાહનો માટે પણ શરૂ થઈ જશે અને તમામ પ્રકારની પ્રક્રિયા પણ પૂરી થઈ ગઈ છે.